નમસ્કાર મિત્રો, હું છું વિરાજ પટેલ. જે ચાલશે સત્યની સાથે, દોડશે સમયની સાથે, એવી એકમાત્ર ન્યૂઝ ચેનલ VD News વલસાડમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે હું છું વલસાડ ડાંગ લોકસભાનો વિસ્તાર લાગતો પારડી તાલુકામાં. ફરીશું પારડીના ગ્રામ્ય વિસ્તાર તથા શહેરી વિસ્તારમાં અને જાણીશું લોકોનો અભિપ્રાય કે તેઓ નવા સાંસદ તરીકે કોને લાવવા ઈચ્છે છે, ધવલ પટેલ કે આનંદ પટેલ? તો સર, શું નામ છે આપનું?
હસમુખભાઈ પટેલ.
શું કરો છો હાલે?
હાલે હું ધંધો છું મારો.
ધંધો કરો છો. હાલે વલસાડ ડાંગ લોકસભાનું ઇલેક્શનનું ભરપૂર વાતાવરણ ચાલી રહ્યું છે, ખબર હશે તમને. બે ઉમેદવાર છે, ખ્યાલ છે કોણ કોણ?
એ ધવલ પટેલ છે અને આનંદ પટેલ છે. એમાં ધવલ પટેલનું સારું ચાલે છે એવું વાતાવરણ, કેમ કે ભાજપનો માહોલ છે. ભાજપ તરીકે ધવલ પટેલ ઉભેલા છે વલસાડ ડાંગ સીટ પર, તો આ ભાજપનું સારું રહે છે હવે.
ધવલ પટેલના સપોર્ટમાં છો તમે? હાલે એવી લોકવાયકા ચાલી રહી છે કે ધવલ પટેલ કંઈ બહારના ઉમેદવાર છે અને નવો ચહેરો જ્યારે આવીને ઉમેદવારી કરે તો કઈ રીતે આ વિસ્તારનો વિકાસ કરશે?
ના, બહારનો કે તે ખોટું છે, કેમ કે ધવલ પટેલ એમ મૂળ વાંસદાના જ વતની છે ને એ તો નોકરી માટે હતા બહાર. હવે નોકરી તો કોઈ પણ જગ્યાએ કરી શકે એવું થોડું છે. એટલે મૂળ વતની તો વાંસદાના જ છે ને ધવલ પટેલ એવા ભણેલા બી છે, હોશિયાર બી છે અને બધી જ રીતે ટેલેન્ટેડ છે, એટલે ધવલ પટેલ ચાલશે.
મતલબ તમારા મતે આ વલસાડ ડાંગ લોકસભાની સીટ પર ધવલ પટેલ વિજેતા થઈ રહ્યા છે?
હા, થઈ રહ્યા છે.
અને કેન્દ્ર સરકારમાં જે મોદી સરકાર દાવો કરે છે 400ની પાર થશે, શું થશે?
હા, એ તો છે જ ને ભાજપનું, એ તો આખી દેશમાં ચાલી રહ્યું છે.
તો સર, શું નામ છે આપનું?
ગિરીશભાઈ પટેલ.
શું કરો છો હાલે?
હાલે રિક્ષા ચલાવું છું.
રિક્ષા ચલાવો છો, બરાબર. હાલે વલસાડ ડાંગ લોકસભાના ઇલેક્શનનું વાતાવરણ તમને ખબર હશે કેટલું ગરમા ગરમીમાં છે તે?
ગરમા ગરમ ખબર છે.
બરાબર. બે ઉમેદવાર છે, ખ્યાલ છે કોણ કોણ?
ખબર, આનંદ પટેલ અને ધવલ પટેલ.
કોના સપોર્ટમાં છો તમે?
સપોર્ટ તો આપણે પહેલેથી કોંગ્રેસનો જ કરીએ ને કરશું રહે હું. ને આમ જોવા જાય તો આપણે આનંદ પટેલનો હમણાં વર્ચસ્વ સારું છે, માહોલ સારો છે, કારણ કે એ સ્વાભાવિક માણસ છે ને ધવલ પટેલ નવા માણસ લાગે, એકદમ નવા માણસ, એકદમ ઊભો કરી દીધો ટાઈમ પર ને એકદમ
એનું કારણ? એકદમ અચાનક આવીને ઉમેદવારી કરી રહ્યા એટલે કઈ રીતે જાણશે કે હા, બરાબર.
કે એકદમ માહોલમાં એકદમ આવી રહ્યો એટલે ખબર નથી પડતી એને, એટલે લોકોના પેલા પર નહીં આવી.
એટલે તમારા મતે કંઈક પરિવર્તન થવું જોઈએ?
થવું જોઈએ, થવું એટલે બધાના મનમાં થવું જ જોઈએ એમ.
વિશ્વાસ છે કે તમને આનંદ પટેલ આવશે તો અહીંયાનો વિકાસ કરશે?
વિશ્વાસ તો પૂરો છે, પણ જો આમાં ઈવીએમ પર જો અસર થાય તો કાંઈ કહી નહીં શકાય.
હા, બરાબર.
બરાબર ને? માણસના દિલમાં તો એ વસી જ ગયેલા છે, એકદમ એકદમ બચી ગયેલા. એટલે આનંદ પટેલનો જોર વધારે છે.
મોદી સરકાર પણ ઉપર જે વાયદા કે કરી રહી છે કે 400ની પાર થશે કેન્દ્ર સરકારમાં, શું તમારા મતે શું છે?
400 ને પાર આવે તો એ જો ઈવીએમમાં હશે ચીટિંગ તો 400 પાર કરી જશે, ને લોકશાહીથી લડશે તો 400 પાર નહીં થાય.
તો સર, શું નામ છે આપનું?
મારું નામ છગનભાઈ માલી.
હાલે વલસાડ ડાંગ લોકસભાની સીટ પર ભરપૂર વાતાવરણ ચાલી રહ્યું છે ઇલેક્શનનું. બે ઉમેદવાર છે, અનંતભાઈ અને ધવલભાઈ. શું લાગે છે તમને, કોણ આવશે?
એ ભાજપના જે ઉમેદવાર છે ને ધવલભાઈ, એ જ આવે.
એ જ આવશે. એ તો કઈ લોકવાયકા એમ ચાલે છે કે કઈ નવા ઉમેદવાર છે, બહારથી લાવ્યા છે, એવું તો એવું કંઈ, એના માટે શું કહેશો?
સોસાયટી આવશે. કોણ?
ધવલભાઈ. બહારથી આવ્યા છે, અહીંયાનો કેવી રીતે વિકાસ કરશે એમ કે છે.
બહારના કાંઠી આવ્યો? દેશના, આ દેશના કોઈ બી ખૂણામાં કોઈ બી લડી શકે. એમાં કંઈ બહારનો ને અંદરનો કોઈ આવે જ નહીં. ને તે બી ક્યાં બહારનો છે, અંદરનો છે? તે કયા જિલ્લાનો છે? હા, બેનો ઉમેદવાર બી કયા જિલ્લાનો છે? તે બી જિલ્લાની બહારનો છે ને. તો પછી એ તો હવે મતદાર પર સોંપી દો ને, મતદાર જેને મતદારો બી જાણે છે એટલે.
મોદી સરકાર હાલે જે વાયદો કરી રહી છે કે 400ની પાર થશે આ વખતે કેન્દ્ર સરકાર, શું થશે?
સવાલ જ નહીં મળે, 400 પૂરી આવશે.
મોદી સરકાર દ્વારા જે કામકાજ થયા છે હાલે, એ તમને શું લાગે છે, વિકાસ થયો છે?
ઘણો વિકાસ થયો. જે 60 વર્ષમાં નહીં થયેલું એ 10 વર્ષમાં થયું છે, ને હવે પછી બી થશે. એમને ભ્રષ્ટાચાર નથી કર્યો ને પોતે પોતાના નામ પર કોઈ છે કોઈ ભ્રષ્ટાચાર? કોંગ્રેસ પૂરી ભ્રષ્ટાચાર, 60 વર્ષ રાજ કર્યું ભ્રષ્ટાચારમાં.
ભ્રષ્ટાચારમાં તો હાલે પેપરના કૌભાંડો ફૂટે છે, બેરોજગારી વધી રહી છે.
હે?
ભ્રષ્ટાચારની વાત કરીએ તો હાલે ભ્રષ્ટાચાર પણ વધી રહ્યું છે, ઇકોનોમી પણ નીચે જઈ રહી છે દેશની. હાલે જે બજેટ રજૂ થયું એમાં અને આ પેપર ફૂટવાના કૌભાંડો વધી રહ્યા છે, એના માટે શું કહેશો?
સમજો, વ્યક્તિગત વાત કરીને તો આપણે એક વડાપ્રધાન તરીકે એ ક્લીન ચીટ છે એ વ્યક્તિ.
મોદી સાહેબ.
કોઈ આમ નહીં કરી શકે. હા, મોદી પર બરાબર છે. હા.
શું નામ છે આપનું?
પ્રજ્ઞેશભાઈ.
શું કરો છો હાલે?
હું મારો ધંધો છે.
શેનો ધંધો?
હું કોરુગેટેડ બોક્સ બનાવું છું.
અચ્છા.
હા.
હાલે વલસાડ ડાંગ લોકસભાનું ઇલેક્શનનું વાતાવરણ ચાલી રહ્યું છે, તમને ખ્યાલ હશે. બે ઉમેદવાર છે, ખ્યાલ છે કોણ કોણ છે?
એ પ્રકાશભાઈ કે કોણ છે?
ના, પ્રકાશભાઈ નહીં.
કટ.
અનંત પટેલ અને ધવલ પટેલ બે ઉમેદવાર છે.
હા, અનંત પટેલ ને ધવલ પટેલ.
હા, શું લાગે છે, કોણ આવશે?
કોણ આવશે એટલે ધવલભાઈ આવશે એમાં.
ધવલભાઈ આવશે.
બીજેપીના ઉમેદવાર છે ને?
હા, એ આવશે એમ?
જી જી.
એટલે હાલે પણ બીજેપી સત્તામાં છે, શું લાગે છે તમને, વિકાસ કર્યો એવું લાગે છે?
વિકાસ તો થઈ જ રહ્યો છે અને દેખાઈ પણ રહ્યો છે ને આગળ પણ ઘણું બધું થવાનું છે એવું અણસાર તો દેખાઈ આવ્યા છે, તો બીજેપી જ આવશે.
અને ચાલો, કદાચ કોઈ બી પક્ષનો એક નવો સાંસદ ચૂંટાય, એ નવા સાંસદ આપણા વિસ્તારમાં કયા બદલાવ, કયા મુદ્દા પર કામ કરવું જોઈએ?
અત્યારે તો સારું એવું પ્રગતિ થઈ રહી છે અને આવનાર સમયમાં પણ ઘણા એવા કામ કરશે, જેમ કે આપણા રોડ રસ્તા છે, નવા નવા ફ્લાયઓવરો બને છે, બીજું બધું મતલબ લોકોને રોજગારી છે, એ બધું જ અત્યારે મળી રહી છે અને દેખાઈ પણ આવે છે ને એના પર જ કદાચ આગળ કામ કરતા રહેશે એવું લાગી રહ્યું છે.
તો સર, શું નામ છે આપનું?
વિજય.
શું કરો છો હાલે?
બસ, હાલમાં આ બધું ચાલુ છે આપણું. આ રોજગારી જોઈએ ને કેવી ચાલતી છે, તે હિસાબે આપણે એમ તેમ મતલબ રખડ્યા.
હાલે ઇલેક્શનનું વાતાવરણ ચાલી રહ્યું છે ભરપૂર, લોકસભાના ઇલેક્શનનું ખ્યાલ હશે તમને. શું લાગે છે, કોણ આવશે?
હવે જે આવે તે, બધા પબ્લિકને એમ સારું થવું જોઈએ, બીજું કંઈ નહીં.
મતલબ કોઈ બી આવે, પણ એવો નવો સાંસદ આવે કોઈ બી, તો એણે કયા કામ કરવા જોઈએ, કયા મુદ્દા પર બદલાવ લાવવો જોઈએ આપણા વિસ્તારમાં?
એ જ મારા રોજગારી ને બધું છે, મોંઘવારી ને બધું છે, એના પર જરાક ધ્યાન આપે એટલું સારું.
મોંઘવારી અને બેરોજગારી પર.
બસ, હા, એના પર એ વસ્તુ પબ્લિકનું સારું થવું જોઈએ, બીજું કંઈ નહીં. બાકી જીતે કોઈ બી. એવું બસ.
સર, તમારે શું છે? કોઈ બી આવે, બરાબર, પણ કયા મુદ્દા, કયા બદલાવ કરવો જોઈએ આપણા વિસ્તારમાં?
મોંઘવારીને જરાક, મોંઘવારી છે, આ બેરોજગારી છે, તે બધું હટાઈ જવું જોઈએ એમ. કઈ બી પાર્ટી આવે, કોઈ બી આવે એમ. મતલબ એમ.
હાલે તો ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે. તમારા મતે શું લાગે, બેરોજગારી અને મોંઘવારી ને બધું?
ઘટવું જોઈએ એમ, ઓછું થવું જોઈએ એમ, બધું ઓછું થવું જોઈએ.
તો સર, શું નામ છે આપનું?
મારું નામ પંકજભાઈ ગુલાબભાઈ જાદવ.
શું કરો છો હાલે?
મેં હાલે ખેતી કામ કરું છું.
ખેતી કામ કરો. હાલે વલસાડ ડાંગ લોકસભાનું ઇલેક્શન ભરપૂર ગરમીમાં ચાલી રહ્યું છે, તમને ખબર હશે.
હા.
બે ઉમેદવાર છે, અનંતભાઈ અને ધવલભાઈ. શું લાગે છે તમને, કોણ આવશે?
હવે અનંતભાઈ જ આવશે, કેમ કે હા, કેમ કે ધવલભાઈને મેં કોઈ ઓળખતા નથી, કોઈ આવતા નથી એકચ્યુઅલી, તમે જોયા જ નથી એને તો.
અનંતભાઈને કેવી રીતે ઓળખો તમે?
અનંતભાઈ કેવું છે કે અનંતભાઈને કે અમે બહુ પહેલાથી ઓળખીએ. તો તે ગમે ત્યારે અમે આવે છે તો એને ઓળખે છે બધા.
તમારે જ્યારે બી જરૂરત પડે ત્યારે અનંતભાઈ આવે છે.
હા, આવે છે એને.
લોકો વાયકા એમ બી ચાલી રહી છે કે અનંતભાઈ ખાલી આંદોલન કરે ને વિરોધ જ કરે, અનંતભાઈ વિકાસ કરતા નથી, તેમના માટે શું કહેશો?
ના ના, અનંતભાઈ વિકાસ બી કરતા છે, પણ એમ લોકોને કેવું છે કે અનંતભાઈને કેવું કે બીજું કે વિકાસ નહીં કરતા, અનંતભાઈ સારું વિકાસ કરે છે, બધી રીતે સારું છે એને.
હા, ઓકે.
હિતેન્દ્રભાઈ પટેલ ભીખુભાઈ.
હા.
બરાબર.
હા, નામ તમારું હિતેન્દ્રભાઈ?
હિતેન્દ્રભાઈ ભીખુભાઈ પટેલ.
હા.
ને મારું નામ હિતેન્દ્રભાઈ ભીખુભાઈ કેમ પડેલું?
હા.
હિતેન્દ્રભાઈ દેસાઈ હતા ને?
હા.
દેસાઈ.
હા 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 બરાબર.
ફર્સ્ટ ટાઈમના. ફર્સ્ટ ટાઈમ મુખ્યમંત્રી હતા.
મુખ્યમંત્રી, હા.
મુખ્યમંત્રી હતા ત્યારે મારું નામ પડેલું.
એવું છે.
અને મેં 76થી ઇન્દિરા ગાંધીથી, રાજીવ ગાંધીથી બધાને જોયેલા.
એવું છે.
હા.
બરાબર.
નરેન્દ્ર મોદીભાઈને બી જોયેલા. નરેન્દ્ર મોદીભાઈને મેં પાણી પીવડાવેલું.
બરાબર, એવું છે.
વલસાડમાં આલે એટલે.
એવું.
બરાબર. આપણે કોઈ
તમે કોને લાવવા ઈચ્છો? નરેન્દ્રભાઈને લાવવા ઈચ્છો કે રાહુલ ગાંધીને લાવવા ઈચ્છો?
કોઈ બી આવે, આપણને કોઈ ફરક પડતો નહીં મળે.
હા.
નોકરી આપે, છોકરાને જે ભણતર છે, ગણતર છે, બરાબર.
ફરક તો પડવો જ જોઈએ ને, સરકાર આવે તો આપણને ફરક પડે જ ને.
હા. હવે આ 2000 રૂપિયા આપે છે લોકો.
હા.
આ સરકાર આપે છે, સારું છે.
હા.
નો ડાઉટ, બરાબર. પણ આપણે એક માનીએ કે આ આધુનિક યુગમાં, આધુનિક યુગમાં જે પ્રોબ્લેમ છે, જે એ પેલા ક્લિનર છે, જે બુટલેગર છે.
હા, હા, બેરોજગારી, મોંઘવારી ને બધી મુદ્દા.
હા, આ દારૂના અડ્ડાઓ છે એ બંધ થવા જોઈએ.
બંધ થવા જોઈએ.
હા, બંધ થવા જોઈએ.
હાલે સત્તા પક્ષમાં પણ ભારતીય જનતા પાર્ટી છે, તમને શું લાગે, વિકાસ કર્યો એવું લાગે?
હા, લાગે.
લાગે?
કેમ નહીં લાગે?
કઈ રીતે?
કેવી રીતે? કે મને મારો વિકાસ થયો છે.
હા.
બરાબર? એટલે બધા વિકાસમાં માનું.
હા.
રોડ થયા છે, પુલ થયા છે.
હા.
બરાબર?
હા.
હવે બીજું કંઈ?
બરાબર. એટલે હાલે તમે ભારતીય જનતા પાર્ટીને લાવવા ઈચ્છો છો?
હા, કંઈ આપણને કંઈ ફરક, એટલે આપણે એક મતથી કંઈ આવવાનું નથી છે નહીં. બરાબર? આપણે એક મતથી કંઈ ભારતીય જનતા પાર્ટી આવવાની છે. લોકો જેમ ઈચ્છે.
હા.
લોકો જેમ ઈચ્છે.
લોકો જેમ ઈચ્છે એમ આવશે, બરાબર?
હા, બરાબર. લોકો જેમ ઈચ્છે.
તો કાકા, રસનું કોલું ચલાવો છો તમે?
હા, રસનું કોલું ચલાવું.
એજ્યુકેશન કેટલું છે તમારું?
એ 87માં મેં SY BCom કરેલું.
SY BCom?
હા, હા.
પછી?
પછી કંઈ નહીં. પછી આ નોકરી નહીં કરી.
નોકરી કરી નહીં કે મળી નહીં?
નહીં, મળી નહીં પછી.
નોકરી મળી નહીં, એટલે આજે આ કોલું ચલાવવું પડે છે.
આ કોલું ચલાવે. હા, ચલાવવું પડે છે.
ત્યારે કોની સત્તા હતી?
હે?
તમારી વખતે કોની સત્તા હતી?
એ બધી સત્તા તો તે કોણ જાણે કરે તે વખતે. તે વખતે આપણે તો કંઈ પેલા
તમારા પરિવારમાં કોઈ બીજું ભણેલું ગણેલું?
ભણેલું ખરું છે ને, આપણે અમારે તો એમએડ કરેલું છે આપણે ભાઈ છોકરાએ.
શું કર્યું એમાં?
એમએડ કરેલું.
તો?
એ ટેમ્પા ચલાવે છે.
ટેમ્પો ચલાવે?
ટેમ્પા ચલાવે મારો નાનો ભાઈ.
કરીને.
હા.
બીજું કોઈ?
બીજું ભાઈ હવે એક ભાઈ છે.
હા.
નાનો, તે માસ્તર છે.
હા.
એક ભાઈ છે તે ક્લાર્કમાં છે.
બરાબર.
હા. મારા બાપુજી તે રિટાયર્ડ ટીચર છે.
Okay, okay.
હવે એને પેન્શન મળે છે. હવે મેં SY BCom કરીને પછી મને નોકરી નહીં મળી હોય ને બાપુજીને પેન્શન મળતું હોય.
બરાબર.
બરાબર? આજે મને કોઈ લાભ નથી.
બરાબર.
કોઈ પણ સરકારમાં, એટલે એવું નહીં કે કોંગ્રેસ સરકારમાં કે ભાજપ સરકારમાં. હવે મારે શું કરવું એલા?
બરાબર છે.
હવે મારું પરિવાર સાચવવું. છોકરા એક્સપાયર થઈ ગયેલા.
એવું છે.
બરાબર? તે વખતે છોકરો એક્સપાયર થઈ ગયો. બરાબર? હવે એની વહુને પણ સાચવવાની. બરાબર? પછી નાની વહુને સાચવવાની. એટલે મારું 6 થી 7, 7નું પરિવાર છે.
બરાબર છે.
એને સાચવવું, કેવી રીતે સાચવવું? હવે ખેતીવાડીમાં તો છે નહીં, કંઈ છે નહીં. ખેતીવાડીમાં કંઈ છે નહીં. હવે મારે મરઘા પોહવા કે બકરા પોહવા?
બરાબર છે.
કે બીજું કંઈ કરવું એમ. બરાબર? હવે
તો મિત્રો, જોઈ શકો છો તમે કે જેમ કાકાએ કહ્યું કે SY BCom કરીને પણ આજે મારે કોલું ચલાવવા પડે છે. એમના જ પરિવારનો છોકરો MA B.Ed કરીને ટેમ્પો ચલાવે છે. એમના જ પરિવારની છોકરી BSc nursing કરીને જ્યારે ઘરે પરવાતા બેસી ગયેલા હોય ત્યારે વિચારવાનું એ રહ્યું કે સત્તાધારી પક્ષ શું કરી રહ્યું છે, ઉપરની સરકાર રોજગારી માટે કયા કયા મુદ્દાઓને લાવી રહી છે. હવે જોવાનું એ રહ્યું કે આવતી લોકસભાની ચૂંટણીમાં લોકો કોને વિજેતા બનાવશે, શું લોકો ફરીથી એ જ સત્તા પર લાવશે કે પછી પરિવર્તનનો માહોલ ફરીથી આવશે? તો મિત્રો, આ રહ્યો પારડી તાલુકાના જનતાનો અભિપ્રાય. હવે જોવાનું એ રહ્યું કે ચૂંટણીની ગરમાગરમી ભર્યા માહોલમાં ખરેખરી બાજી કોણ મારશે, અનંત પટેલ કે ધવલ પટેલ? મળીશું એકવાર ફરીથી નવા વિસ્તાર, નવા લોકો, નવા અભિપ્રાય સાથે. ત્યાં સુધી બની રહેજો VD News Valsad સાથે.